તરસાડી નગરપાલિકાનું જ્યારથી નિર્માણ થયું છે ત્યારથી કરોડો રૂપિયા વિકાસના નામે આવે છે, પરંતુ કરોડો રૂપિયા ભાજપના આગેવાનો અને કમલમમાં જાય છે અને જ્યાં સુધી ચાલીસ ટકા કમિશન કમલમમાં જમા નહીં થાય ત્યાં સુધી વર્ક ઓર્ડર પણ આપવામાં આવતો નથી એવી કોન્ટ્રાક્ટરોની પણ ફરિયાદ છે. અને ગુણવત્તા, જે કામની ગુણવત્તા છે એ રદ્દી રહી છે. જેવી રીતે આ ગંભીરા બ્રિજની દુર્ઘટના થઈ અને અમારા વિરોધ પક્ષના નેતા વારંવાર રજૂઆત કરી છતાં પણ એ લોકોએ દુર્લક્ષ સેવ્યું અને નિર્દોષ લોકો અકસ્માતમાં મોત થયા છે. એવી જ રીતે આ તરસાડી નગરપાલિકામાં પણ ક્યાં ત્યાં ગટર ખોદેલી હોય, ચોમાસામાં પાણી ભરાયેલા હોય, ચાલવાની વ્યવસ્થા નથી અને લોકો ત્રાહિમામ ત્રાહિમામ પોકારી ગયા છે અને હવે પછી નહીં જાગે. સીએજીના રિપોર્ટ પણ જે આવ્યા છે એ ઓડિટ પહેલા એમને કોઈ ખુલાસો થયો નથી, એટલે ગંભીર પ્રમાણમાં તરસાડી નગરપાલિકામાં ભ્રષ્ટાચાર થયો છે એ છડેચોક સીએજીના રિપોર્ટનો કહેવું છે અને જ્યાં સુધી ખુલાસો નહીં થાય ત્યાં સુધી આંદોલન અમે કરીશું અને જે લોકો ભ્રષ્ટાચારમાં સપડાયેલા છે એ લોકોને સજા થાય અને હાઈકોર્ટમાં રીટ કરવાની અમને ફરજ પડશે.
કોંગ્રેસ સંગઠન દ્વારા આજરોજ નગરપાલિકાને વિવિધ પ્રશ્નો બાબતે આવેદન આપેલું છે. નગરપાલિકા દ્વારા એ પ્રશ્નોનું ચર્ચા કરીને યોગ્ય નિરાકરણ કરવામાં આવશે અને મહદઅંશે અમુક પ્રશ્નોનું સમાધાન બી નગરપાલિકા કક્ષાએ થઈ ગયેલું છે.